ઓહો તારે આજ તો કડક ઉઘરાણી કરવી, પૈસા હાલતા નહીં કરણ નહીં. હા, ચાલના દબાઈને બેસી ગયા મારા પૈસા. આજ તો ગમે તે થાય ગમે જાવ, પૈસા લીધા વગર આબુ નહીં. કડક ઉઘરાણી કરવી પડશે અમને. રાતના ઘર છેડીને ગળવું પડે પૈસા ઓલે કરીને, તારે પૈસા હાલતા નહીં. ગમે હશે જ ઘરે છે, રાતના જ આવવાના છે, ગમે તે થાય પૈસા લીધા વગર આબુ નહીં આજ.
કામ છે ઘરે?
આવો મજા.
વાંધી.
એટલે રામ રામ શું કરો? બેહવા એમાં શું?
રોમ રોમ કરવા પડે, કોક દાડો આયા હોય તો હોય.
રાતના નવરા પડી ગયા તમે તો.
નવરા તો હોય, ત્યાં શું કરો બેઠા બેઠા કરે?
ખાઈ ના?
ખાઈ. તમે ખાધો?
અમે ખાઈ રહ્યા તને.
ઓય.
શું કામકાજ કરો હાલ તો?
કશે ને હાલ તો ઘરે આ વરસાદ છે, કોઈ કામ કરવા દે છે?
વળી આ રહી ગયો, વળી અત્યારે તો રહી ગયો, અત્યારે તો આવતો નહીં, પણ રાતનો આ ખબર નહીં.
આ ત્રણ દાડે તો એક ધારો ચાલુ છે.
હા, કશું કોમે કરવા દેતો ને ઘરથી બહાર નહીં નીકળવા દેતો.
યા ઘરની બહાર નહીં નિહાળવા દેતો ગતું, શું કરવાનું? ઘરે બેઠા બેઠા આમાં કંટાળો આવે હવે તો.
ટાઈમે જાતો નહીં ની.
ટાઈમે નહીં જાતો.
હવે તો બીજું કહો.
બસ હાલ તો હેડી જાય રાગે રાગે. તમારે?
હા, અમારે એવું જ છે તાર.
કરણ કોઈ જાબ મેલે એવું હોય કે નહીં કરે આમ?
અત્યારે તો કોઈ ચા મેલેવું નહીં, બધા બેહવા ગયા હે.
કે કાઢી મિલે ઘરે હીન?
ના રે, બધા બેહવા ગયા હે.
મૂકો આ તો કાઢી મિલે હોય તો ઘરે હીન.
ના ના રે, તમારે ગાડી મેલ્યા હે?
ના, અમારે તો એ રહ્યા ઘરે.
ઉવે તાન.
હોવે. હાલ છે આમી કાઢી મેલો.
ઉવે, અમુક તમને ગાડી મેલ્યા હોય તો કદાચ.
અમન કોણ કાઢે?
ના, ઢોરા આવે છે તો મગ નહીં આવતા?
ઢોરા તો આવે, શું કરવાનું?
અમારે એવું છે, તમારે રોજ આવે ઢોરે, શું કરું કે તું જાત જ નહીં. રાબાજી, તમે અંબાજી ગયા હતા કે નતા ગયા?
એટલે હું તો હવે જે હેડીકો મારે તો હવે તો નહીં હેડાતું ને, પૈસા નતા શું જાય.
પૈસા શું ચિંતા કરો લ્યા, એ કેમ્પ ના ખાતા ખાતા હેડી જાવ તો વળી.
તે કેમ તો હોય પણ પૈસા તો જોવો કે ના જોવો ખીચમ.
પૈસા શું કરવા હે અંબાજી એમ?
શું કરવા? પૈસા તો જોવે જ આવું હોય તો અંબાજી. હો
અલ્યા તારી, આ તો લાલભા એવું લાગતું ને. અલ્યા તૈયાર તો લાલભા જ છે. રાબાજી બે, હું તમારો પાણી પડતા હું.
હારું હેડો.
અલ્યા તારી, આ રાતના લાલભા વળતા થઈ ગયા હે ને, આ રાભોજી બેઠા હે ને, મને લાગે અરે આબરૂ ઘટા છે એટલે જોડે રહીને લાગી. હારું હેડો, જવું તો ખરા.
ઓહો લાલબા, તમે જ્યાં તાર ખુલ્લા પડ્યા હમણાં?
હા, અને તમે હોય શું કરો તાર રાતના?
હું તો કોઈ નહીં, કરણ જોડે બેહવા આવ્યો તો રાતનો ઘરે કંટાળો આવતો હતો.
ઓહો, બે હવા શું આવે રાતના ઘરે હુઈ રહેતા હોય તો તમે વાત કરો.
એટલે હમણાં ત્રણ દાડે તો ઊંઘી રહ્યા હતા ઘરે હીન. તો જે જાય લાલબા, પૈસા તો હોવા જોવે જોડે ખીચામ.
ફરવા ચક ના. અલ્યા પૈસા શું કરવા? અંબાજી હેડ જાવું તો મફતનું ખાવાનું કેમ્પે કેમ્પે,
મફત નું ખાવાનું પણ પૈસા તો હોવા જોવે ને, ખીચામ ના જોવે.
અને આવતે ગમે તને બૂચ મારા પરું
શું બૂચ મારે?
વાત કરો. અને તમે કોઈક બે જણા હતા બેઠા?
હોવે.
કોણ કોણ હતા?
કરણ ને બે હતા અમે તો બેઠા.
અલે એના કોમ હું આવ્યો જ છું, ચે જોઈ રહ્યો તાર?
પોણી ભરવા જ્યાં એમ કીધું કે પોણી ભરીને આવું એમ કીધું.
ઓ
ઉભા રહો ટોકો પાડ. એટલે કરણ, એ કરણ,
આવશે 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 આવશે, શાંતિ રાખો. અને હું શું કહું, શેતી બધી કેવી છે આપણે?
બેહો એટલા ઘડી આવશે. હાલ તો હે.
એવું એમ?
ઓવે કપા તો હાવ પડી ગયો અમારે.
શું શું? અરે મારે તો હા બધા કેરી બધી હળી ગઈ, બોલો. વરસાદ પડી પડી શું કરવાનું?
તમારે આવો ખો મૂંઝી ગયો છે, જારે આખી પડી ગઈ.
પોણી ભરાઈ ગયો?
હવે પાણી ભરાઈ ગયો છે.
એટલે પોણી ભરાય ચાર ને બોર બનાવજે, પોણી ભરાઈ ગયો.
શીખર ચાર નો ગયો હે, મન કે હું આવું એમ કહીને.
બોલાવો બોલાવો, આવશે, બોલાવજો, મારું કોમ છે.
લા કરણ, એ કરણ,
એટલે આ રાભોજી રોજ રાતના બેહવા આવી જાય અને પેલા લાલભાઈ લેણીઓ પૈસા લેવા આવી જાય અને રૂપિયો ખીચામાં પૈસા નહીં અને બગા પાડ પકાર કે પોણા ચા ના જ્યાં હે, ચા ના જ્યાં હે ને. ઓ તો રૂપિયો ખીચા ખૂટતો નહીં અને બોલા બોલા કરે પાછા.
એટલે પોણી ભરાઈ ગયું તો બોર બનાવજો તું તો.
પોણી ભરાઈ જાય વાર થોડી ગઈ.
ચાર નો ગયો તો લાવ.
એટલે લે પોણી પીવો તમે. આમાં તો શું પોણી ભાવ વાત કરો?
કેમ પાણી શું ભાવે?
એટલે હવે શું વાત કરું તમે, મને પોણી પી રહ્યા ઉભા રહો.
હાલ પી
એટલે લાલભા તમે જાણ આયા હતા?
એટલે અમે ચાર નો આવ્યો, 10 મિનિટ ત્યાં બેસી રહ્યો.
ઓવે તાણે એમ.
ઓવે અને કોમ હતું તમારું ત્યાં થોડું
હોય
બર મને બેહા દો ભાઈ.
બે હમણાં
હા તો શું ગમે તું કહો.
પૈસા આલો હવે, 12 મહિના થયા, પૈસા કોકના આલો.
પૈસા?
શેના લ્યા પૈસા?
ઓવે મારે લેવાના છે, લઈ ગયા છે ઉછીના 40,000 રૂપિયા.
કેટલા નહીં હાલે?
ના
એ કરણ, આવું ના હોય, પૈસા હાલ દો એના.
તમે તે દાડે ખબર ખેતરમાં હતા, તારો બાજુ વાઢમાં કરતા હતા અને નતા આયા મારા ઘર?
હોવે હોવે હોવે, તાણ આવે તો તાણ
મન કે પૈસા જુએ છે મારે, કોઈ ઘર હમું કરો, ઘર હમું કરો એમ કરતા, શીખર કરાય કે નહીં આપણને શી ખબર. હવે
એ આપણે ચી ખબર હવે.
હવે ઓનામાં પૈસા આલ્યા છે, શું કરું કેજો?
તા પૈસા હાલ દો તાન કરણ, તાન હોય ના તાન.
એટલે પણ મેં જે ઘર હમું કરે મોટા ભાઈ હમું કરાવ્યું કરતો.
તો પૈસા મેં તને આલ્યા હતા ને, પણ
હા
20,000 મેં વાપરી નાખ્યા, 20,000માં ભાઈ લઈ ગયો.
એ તો મારે શું કરવાનું વાત કરો, મને પૈસા આલો ગમે તે કરો અડધી રાતે.
હા,
પણ પૈસા તો મારા જોડે નહીં હાલ રૂપિયે, મારે તો મોટા ભાઈ જોડે હશે
આ પૈસા લીધા વગર નહીં જોઉં હું તો. ચેકણા તાર મોટો ભાઈ?
હા,
પેલા ઘરે.
અબુ અબુ ને હેડ અબુ આગળ.
હવે આબુ
હેડો હેડો ઈ હેડો.
એ હે ને.
આ તમારે શું કરવું અડધી રાતે?
પૈસા હાડીના લાઈન કોઈ લાઈન ના બેસી જાય.
તમે ઘરે જતા રહો,
જડો હું હંગાત આવું ઈ તમારે.
તમારે શું કામ આબુ?
ના આવું હેડો, એ તો હું આવું.
એટલે તમારે મકોડા છોડા જુઓ, જતા રહો ઘરે એના કરતા.
અરે મકોડા તો શોખ ચડ્યા.
હાર લે હડો.
એટલે આ તો નરવા છે, રોજ બેહવાઈ જાય છે.
હેડો હંગાત આવો. નવો રસ છું, મારે કોઈ કશી કામ નહીં. હેડો.
ઓહો હો, ઘર તો સારું બનાવ્યું હોય અને પૈસા કોકના દબાઈ ના જાય, પૈસા હારવો ને રૂપિયો કોઈનો.
હા, રહોડો બરોબર ચોકન ઓય
ટાઈસન ભાઈ જો નખાય, જો આ રહોડું બનાવ્યું ઊભું ભાળો.
ભાઈ, તમારે પૈસા લઈને
ઘર તો એક નંબર બનાવ્યો.
અને આ ફ્રીજ લાવ્યું છે અને ટીવી એલઈડી જો.
હોય. ઓય ઓય,
મારા 40,000 દબાયા છે હોય એને તો.
આ રાજો ઘરમાં ઊંઝા જ છે.
ઓહો, આ કેવા સમજ્યા છો
ઓહો લે આબુ, એ આબુ, લે ઉભો થા, ઉભો થા.
ત્યાં? ઓય ઊભો થા.
ક્યાં ઊંઝા તો શાંતિ છે બાબા.
આ જુઓ જો, આ સોફા ના પલંગ ને જો, અલા ઘંટી ને પૈસા કોક ના હાલો પૈસા.
સોફા ને પલંગ ને બધું જો.
કને લીધા તમારા પૈસા?
40,000 રૂપિયા તમારા ભાઈ લઈ ગયો જાણો. આ કારણ રે
તે એન જોડા લઈ રહ્યો, એ લઈ ગયો હોય તો
એને કીધું હતું કે તમારું નામ લીધું છે,
હા
મારું નામ લીધું.
પૈસા આલો મારા, બીજું કશું નહીં. અબુ
અલ્યા તો આવતા પર પૈસા માંગો, તમને શરમ આપી દો. કેટલા વાગ્યા? રાતના 11 વાગ્યા છે.
શું ગમે એટલા વાગતા વાત કરો છો?
તાણ આ રાઘોજી બધા નવરા થઈ ગયા હો તમે રાતના ચેમ?
હવે અમે તો
આ તો
આ તો બેઠા હતા હોય.
નવરા જ છે જ ને.
તમે તો કલર કરવા દાવો હંગાત એમ ને?
હોવે હોવે, અમે તો કલર કરવા દાવો.
આટલું આટલું ગોતી જ રહ્યા હોય, કોક આવ્યું નહીં જો તરત અભોઈ એમને ને કરણ એની ઉડાડવા.
હોવે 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 હોવે,
બસ આખા ગામમાં જઈને કે હે બસ.
અભય વાત જવા દો. અભુ મારા પૈસા આલો તમે, ચાલે ચાલે, બીજું કશું નહીં.
કાને લીધા તમારા ચાલી?
તમારે કરણે લીધા
તો લઈ રહ્યો કરણ જોડે ચાલી એના જોડે.
આ કારણે લીધા.
તો એને કીધું કે અભુએ કીધું પૈસા આલો મને,
હું એ કેમ કીધું તમારે?
એને કીધું તું મને.
એટલે 20 તમે લઈ લઈ જા મારા જોડે.
તે 20 તો હું તાર જોડે લીધા હે કે થોડા એને જોડે લીધા હે?
40 થી 20 તમે બારે બાર આલે તમે.
એ તો તું કે પૈસા મારા હે, તો હું તાર જોડે ઉછી ના લીધા તા 12 મહિના વાયદે. તો તમે હાલ તો 40,000 એને.
તો તમે 20 તો આલો પેલા.
અરે 12 મહિનાથી પૈસા નહીં આલ્યા છે, વાત કરો છો.
તો 12 મહિનાનો મારો વાયદો હતો એ તો.
આ તો 12 મહિના થઈ ને, લાવો પૈસા બે જણા મને આલો તમે તારે.
હા, લઈ લઈને બેહી ગયા હે.
લાવ તમારા જોડે કાઢો હવે હેડો.
મારા પૈસા જુઓ, બીજી વાત કશી નહીં. પૈસા જુઓ, મારા પૈસા લાવો હાલ તરત. હડો
હાલવા પૈસા તો હાલ નહીં માર જોડે.
એમ ના ચાલે, વાત કરો.
આ બધો ખર્ચો 20,000 ઘરમાં કરી નાખ્યો.
આ જોયું અમે તો બધું બહાર ને બધું અંદર, આ ટીવી ફ્રીજ ને બધું જોયું અમે તમારું.
અમે જોઈએ બધું.
તો એ બધે એમાં ખર્ચો કરી નાખ્યો તાર.
મારા પૈસા જુઓ, બીજું કશું નહીં.
હાલ તો પૈસા નહીં માર જોડે.
અબુ આમ ના બોલે, વાત કરો છો. કોઈ દાડો કોમ નહીં થાય તમારું આ.
પૈસા નહીં મારો જ મહિના ખોલ્યો આ બેઠા.
અબો તમે એમ બોલો થોડું ચાલતું છે, મારો જ મારી નાખો એમ.
તો બીજું શું કહું કહો તાણ?
તમારે મારે અમારે જેલમાં જવાનું થાય, વાત કરો છો.
મારે પછી જેલમાં જવું પડે જ ને તાણે મચે નવી છે.
અરે તમે કોઈ સમજાવો પૈસા ને કોઈ કહો, મારા પૈસા આલો, બીજું કશું.
અલ્યા એવું નહીં લાલભા, તમે અમારો સમય જુઓ, અમારા ઉપર કેવું વીત્યું હોય.
અરે હાલ દો ભાઈ,
20,000 હતા ઘરમાં પાજ્યા હે અને હોમાં ખેતર ઉપર લઈ અને અમે કેવું પેલું થયું યાર, અમારો સમય ખરાબ આવી ગયો હોય.
અમારે તો પૈસા આલીને ગુનો કર્યો આ તો.
આ જો ખાલી આ તમને આ
આ ખર્ચો કરે તો લાલભા,
જોયું તો મેં કરે.
ઘર દેખાય ને એટલું ઘર જ છે, બાકી બીજું કોઈ છે નહીં અમારા જોડે. હાલ મારા તો મોઢા મેલવા રૂપિયો નહીં, રૂપિયો.
મને પૈસા કરી આલો, બીજી વાત જવા દો.
પણ અહીંયાના દવાખાનાનો ખર્ચો આવે, સમજો વાત હવે તમે.
હે
હોય દવાખાનું એવું આવ્યું હોય,
તો કહું તો હું તમે આમ આમ જુઓ
અલ્યા પણ તને કહેતાય નહીં દવાખાનું આવ્યું.
તમે જુઓ સમય જુઓ આમ.
સમજો સમજો થોડુંક હવે. હોય સમય જુઓ બાપડાનો, પરિસ્થિતિ કેવી એની જો.
આ કારણે કહેતો નહીં, ખેતરમાં રોજ આવે છે.
કારણ શું કે તાણે
મને 20 કેવું હા.
પણ અહીંયાની લાલભા હાલ પરિસ્થિતિ જુઓ બાપડાને તમે કેવી છે.
અલ્યા કીધું હોત તો બીજા 20,000 રૂપિયા આલો તો વાત કરે, દવાખાનાનું હોબળી દો.
લાલભા મારે 60-70 હજાર રૂપિયા દવાખાનું થયું હોય.
એવું એમ તો મને કીધું જ નહીં, ને બધાને પૈસા માગવા જ ના હોય.
હોવે. આ તો તમને એવું લાગે કે સુખ શાંતિ ઊંઝ્યા, કોઈ ટેન્શન લઈને ઊંઝ્યા, કોઈ સુખ શાંતિ ઊંઝ્યા નહીં લો
એટલે રાતને
એને હાલ મન તો જુઓ, એનું મન કેવું આખું જુઓ.
તાણે.
ઊંઘે નહીં આવતી, શું કરવાનું?
અલા આ ખેતરમાં આવ્યો હોય તો મને કીધું હોય કે લાલભા આવું બન્યું છે મારે, બરાબર, તો હું 20,000 રૂપિયા આલો ને દવાખાને કીધું હોય તો.
એ કરંટ થાય કેવું પડે આવું કોઈ.
પણ તમે તો તમારા પૈસા જોતા હોય ને તો મારા જોડે કોઈ હે નહીં બીજું.
હા
અમારે રિક્ષા છે, જોતી હોય તમે તાર લઈ જો લો રિક્ષા ની ચાવી.
ના ના, લે લે લ્યો, ના લે, હું કહું હાવ ગળા નહીં પડું તમ તારે.
ના, રાખો. ના લે.
આ દવાખાનું કીધું એટલે નહીં ગળે પડું.
આ રિક્ષાનો ધંધો કરી અને મારા બધાના પૈસા કાઢવાના હે. મારા જોડે રિક્ષા ની હું શું કરીશ તમે કહેજો.
સારું, સાચી વાત, તમારે ઘરે ચાલવું પડે ને પાછું.
સાચી વાત તમારી, ઘર ચાલવું પડે, પરિસ્થિતિ દેખાય યાર.
હા, મને પૈસા લેવાના કર્યા છે વાત જા હડો.
પૈસા તમે હમણાં રો થોડા દાડા વળી 4-5 મહિના ટકી દો, હું તમને પૈસા કારણ ને બે જણા ભેગા થઈને તમારા પૈસા કાઢી આપજો.
40,000 રૂપિયા કાઢ્યા છે આમ બે જણા.
નક્કી
નક્કી નક્કી, તમે તારે એમ
હો
તમે જમીન ધો બોલો.
નહીં કેવું પડે.
હા, હું એ તો હું કરાવરાઈશ ભાઈ.
નક્કી ના, હું તમારી પાસે લઈશ ભાવ.
નક્કી. હા, એ તો હું કરાવરાઈશ ભાઈ.
આ 5 મહિના આલુ અબુન, બરાબર?
5 મહિને પેલો કરી આલજો. રેડી આબુ?
તમે 5 મહિના તમારે બધે પૈસા સેટિંગ કરી દેવાનું.
પેલા આબુ.
છઠ્ઠા મહિને તમારા આગળ પૈસા લેવા આવીશ હું.
હા, એ તો હું હાલ દઈશ.
રેડી?
જો નહીં હાલત ભાઈ.
સારું, પોણે પોણે પાવો હવે ઘરે આયા તમારે.
હોવે.
એટલે કરંટ લાગે પોણી
હા, લાય લાય લે.
હા,
ત્યારનું જો બુડા ભરવા તું યાર
લાવ.
પીવો.
અભડ્યો, તમે પૈસાની ટેન્શન ના લેતા હો. હવે હું 5 મહિના આવીશ તમે તારે. અરે ભાઈ ને કીધું એટલે.
મને તો એવું હતું કે તમે ખાલી દાડી હોત પડે અમારા ઘરે ચા પીવા આવો, પણ ના, તમે નોમ રાખ્યું કે ચા પીધી ને એનું પરિણામ તમે આલ્યું એમ.
ના ના, હું આબુ એવું કરે એવો નહીં કોઈ હાવ.
નહીં તો અમને એવું લાગ્યું મૂકો તમે ખાલી મફતની ચા પીવા આવો, પણ આ તમે અમારા 40,000 રૂપિયા 5 મહિના વાયદે જમીન થયા હોય ઘણું છે અમારા માટે તો.
હોવે હોવે
આટલો ટેકો કોઈ પાડોશી કોઈ ના કરો.
અને તમારે હવે કેવું પૈસા લેતી વખતે બરાબર ને તમારે આબુ.
હોવે.
એટલે આ પૈસા એમને નતા લીધા લાલભા. તે દાડે પૂછો, ખેતર વાવવાનું હતું અને વાડ હમી કરાવવાની હતી, તાણા પૈસા નતા અમારા જોડે.
શેડાવાના પૈસા નતા બાબુ તો.
તાણા વાવેતર કરવાનું હતું બધું,
અરે આપણે અમારે જેવું કરો ઝીટા પાડે શું ગામના લ્યો.
એને પણ કહેવું પડે.
એટલે તમારા જોડે મેચ્યા હતા પૈસા લેવા.
અને અમારે વાત ના કરી એવી દવાખાનું આવ્યું મારે.
એ તો હવે જે થઈ ગયું થઈ ગયું, હવે તો બધું જીવ હેડો, તમે તમારા પૈસા 5 મહિનામાં થઈ જાય.
સારું, કશું વાંધો નહીં હો.
તમારા પૈસા મળી જાવ હો.
એ હારું હારું, તો તમે બેહો ત્રણ જણા વાતો કરો તો મારે નીકળું, મારે મોડું થાય.
ના ના, હવે
એ
અરે
કારણ
તો હાડો તને અમે.
મારે પાછું ખેતરમાં જવાનું.
આબુ મુએ જાવ તા હો.
સારું તને રાભાજી, તમે તાર આવજો અને કાલ હોજના તમે તાર ચા પીવે ને તો આવતા રહેજો હો.
હારું હેડો તાણ આબુ હો.